મિત્રો, સ્વાગત છે તમારું D D R video ચેનલમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે ગિરનારની lili parikrama સૌ પ્રથમ કોણે કરી હતી. આજે આપણે એવા મહાન સંતની વાત કરીશું કે જ્યારે તે ગિરનારની પરીક્રમા કરતા ત્યારે આખો ગીરનાર ધ્રુજી ઉઠતો. એ મહાન સંત હતા ગિરનારની ગુફામાં રહેનાર વેલનાથ બાપુ. જી હા મિત્રો, આજે આપણે વેલનાથ બાપુના ઇતિહાસ વિશે જાણીશું. કહેવાય છે કે જૂનાગઢના પાદરિયા નામના એક નાનકડા ગામમાં ભક્ત બોગાજી અને તેમના પત્ની અમરબા રહેતા હતા. બંને પરમાત્માના પરમ ભક્ત હતા. ખેતીવાડી કરી પોતાનું ગુજરાન ચલાવતા અને પોતાના આંગણે આવેલા સાધુ સંતોની સેવા કરતા. બંને ચાલીસ વર્ષના થયા, પરંતુ તેમને શેર માટીની ખોટ હતી. આના લીધે આખું ગામ તેમને મેણા ટોણા મારતું. જેથી બંને દંપતીઓ નક્કી કર્યું કે જ્યાં સુધી ભગવાન આપણે ત્યાં પારણા ન બંધાવે ત્યાં સુધી આપણે ભગવાન શિવની સેવા પૂજા કરીને જ અન્નજળ ગ્રહણ કરીશું. રોજ સવારે બંને દંપતી પાદરિયાથી ચાલીને ભવનાથ ભોળાનાથના દર્શન કરવા જાય છે અને રોજ તેમના દર્શન કરવા માટે જંગલ પાર કરીને જવું પડતું. હવે બન્યું એવું કે એક દિવસ બંને દંપતીઓ ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે જતા હતા, ત્યારે સવાર સવારમાં કેટલાક લોકો શુભ કાર્ય કરવા માટે જતા હતા અને તેમનો ભેટો આ દંપતી સાથે થઈ જાય છે. ત્યારે તેમાંથી એક માણસ બોલ્યો, અરે બાપરે, આ સવાર સવારમાં આ વાંજિયાના દર્શન ક્યાં થયા? અપશુકન થયા. લોકોના આવા વચન સાંભળીને તે દંપતીને બહુ ખોટું લાગ્યું અને તે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કહેતા કહેતા માર્ગે આગળ વધ્યા. ચાલતા ચાલતા તે ભવનાથ મહાદેવના મંદિરે પહોંચ્યા, પણ સતી અમરબાને પેલા માણસના વેણ બહુ માઠા લાગ્યા અને તે ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા અને એટલું બધું રડ્યા કે રડતા રડતા બેભાન થઈ ગયા. અને ત્યારબાદ ભક્ત બોગાજી પણ રડવા લાગ્યા અને અચાનક એક ચમત્કાર થયો અને શિવલિંગમાંથી એક દિવ્ય જ્યોત પ્રગટ થઈ અને અંદરથી અવાજ આવ્યો, બેટા અમરબા, બેઠી થા અને ભક્ત બોગાજી, તમે રડશો નહીં, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું અને બરાબર એક વર્ષે અષાઢી બીજના દિવસે તમારે ત્યાં એક દિવ્ય પુત્રનો જન્મ થશે. તમે બંને ઘરે જાઓ અને ઘરેથી જ મારું સ્મરણ કરજો. આજથી તમારે અહીં આવવાની કોઈ જરૂર નથી. અને પછી કહેવાય છે કે બરાબર અષાઢી બીજના દિવસે વહેલી સવારે પરોઢીએ અમરબાના કુખે એક દિવ્ય પુત્રનો જન્મ થાય છે. તેનો જન્મ સવારે વહેલો થયો હોવાથી તેનું નામ વેલો રાખવામાં આવે છે. અને પછી ધીરે ધીરે આ વેલજી મોટો થવા લાગ્યો.
લગભગ સાત આઠ વર્ષનો થયો ત્યારે તેણે પોતાના માતા પિતાને કહ્યું કે હું કોઈના ખેતરમાં સાથીપણું કરીને તમને આર્થિક મદદ કરવા માગું છું, જેથી તમે સાધુ સંતોની સારી રીતે સેવા કરી શકો. મને રજા આપો. અમરબા બોલ્યા, બેટા વેલજી, તું હજી નાનો છે, હજી તો તારા રમવા કૂદવાના દિવસો છે, તને આમ એકલો કેમ મુકાય? જીવન માત્રની ચિંતા તો ઈશ્વરને હોય, તો પછી તમે શા માટે મૂંઝાવ છો? તમે મને રજા આપો તો હું તમારું ઋણનું બંધન ચૂકવી શકું. બાળ વેલજીની હટની સામે મા બાપને ઝૂકવું પડ્યું અને તેને બહાર જવા માટે રજા આપે છે. ત્યારબાદ વેલજી ઘરેથી નીકળી ફરતા ફરતા જૂનાગઢના શેરગઢ ગામમાં આવે છે અને પરમાત્માને પ્રાર્થના કરીને કહે છે કે હે પરમાત્મા, જેનું મારા પર ગયા જન્મનું ઋણ હોય તે પવિત્ર વ્યક્તિ પાસે મને પહોંચાડજે. શેરગઢ ગામના ઝાંપામાં એક ઘર હતું અને તે ઘર જોઈને વેલજી સમજી જાય છે કે આ ઘરનો માલિક જ મારા ગયા જન્મનો લેણદાર છે. આ ઘર સેજણિયા કુળના કણબી જસવંત પટેલનું હતું. બધાય પટેલોમાં આ જસવંત એક દુબળો ખેડૂત હતો અને માંડ માંડ મજૂરી કરી પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો. હવે આ પટેલની ખડકી પર એક બાળક આવીને ઊભો રહે છે અને કહે છે, મને કામે રાખશો? કેવા છો ભાઈ? અમે કોળી છીએ, મને સાથી તરીકે રાખશો? તારું નામ શું છે? આતા, મારું નામ વેલો છે. પણ બેટા, તું ખોટી જગ્યાએ આવ્યો છે. મારા કુટુંબમાં તારો સમાવેશ થાય તેમ નથી અને બે સિવાય ત્રીજાનું અહીં ભરણ પોષણ થાય તેમ નથી. બંનેની વાત સાંભળી તેમના પત્ની ઘરમાંથી બહાર આવે છે અને તેમની નજર વેલા સામું પડે છે. આ દંપતીને કોઈ સંતાન ન હતું, માટે વેલજીને જોઈને તેમના પત્નીમાં મમતાનો દરિયો ઉભરાવા લાગ્યો અને કહે છે, ભલે રહ્યો છોકરો, તેના ભાગ્યનું ભગવાન તેને જરૂર આપશે અને તેને જોઈને આપણે આપણા દુઃખ વિસરાઈ જશે અને આપણે તેને દીકરા તરીકે ઉછેરીને મોટો કરીશું. પટેલ બોલ્યા, બોલ વેલા, કેટલો પગાર લઈશ? તેને કહ્યું, પગાર તમારી ઈચ્છા પ્રમાણે આપજો, પણ મારી એક શરત છે. આજથી આ મારી મા છે અને મારી મા મને રોટલો ઘડીને ખવડાવશે તો જ હું ખાઈશ અને બીજાના હાથનો રોટલો મને નહીં ભાવે. અને પછી તો ચમત્કાર થયો અને જસવંત પટેલના ઘરે રીદ્ધિ સિદ્ધિ વરસવા લાગી. ગામના દરબારે બળદની જોડ અને પોતાનું ખેતર ખેડવા માટે આપ્યું. બસ પછી તો બંને જણા આખો દિવસ ખેતરમાં ખેત મજૂરી કરે અને રાત્રે સૂતી વખતે વેલજી બંનેના પગ દબાવે અને ત્યારબાદ જ તે સૂતો.
અને જોત જોતામાં આ કોળીપુત્ર વેલો જસવંત પટેલના પડખે જુવાન દીકરા સમાન થઈ ગયો. પછી સમય વીતવા લાગ્યો અને જસવંત પટેલના ઘરે એક પછી એક સાત દીકરાનો જન્મ થયો. પછી પટલાણી કહેવા લાગ્યા કે મારા વેલાના પાવન પગલાં પડ્યા તેથી આ મારું કુટુંબ ઝાંઝેરું કુટુંબ થઈ ગયું. પોતાના સાત દીકરા હોવા છતાં તેમનું વેલા પરનું હેત ક્યારે પણ ઓછું ન થયું. એક દિવસ બન્યું એવું કે વેલો ખેતરમાં ખેત મજૂરી કરી ઘરે પાછો આવે છે અને પોતાના ઘરના ફળિયામાં જોવે છે તો લોકો ભેગા થયા છે અને રો કકડ ચાલી રહ્યું છે. પટલાણી માને નીચે સુવાડેલા છે અને બાજુમાં દીવો સળગે છે. આ બધું જોઈ વેલો બોલ્યો, શું થયું મારી માને? બેટા વેલા, તારી મા આપણને છોડીને અનંતની યાત્રાએ ચાલી નીકળી છે. હવે તે ક્યારે પાછી નહીં આવે. તેને તો સર્પે દંશ દીધો છે. ના ના બાપા, મારી મા મને જમાડ્યા વિના ક્યાંય ન જાય અને તે ક્યારે પણ નિયમ ભંગ ન કરે. આટલું કહી માને બાથમાં લઈને કહેવા લાગ્યો, માં, મારા માટે રોટલો ઘડી દે ને, મને ભૂખ લાગી છે. આટલું કહેતા તો જાણે સાપનું ઝેર ઉતરી ગયું અને માં બેઠી થઈ અને બંને ભેટી પડ્યા. ઘરમાં ફરીથી સોનાનો સૂરજ ઉગ્યો. હવે એક દિવસ એક માણસે સમાચાર પહોંચાડ્યા કે તારો સાથી ખેતરમાં કાંઈ કામ કરતો નથી અને રાત્રે ગામમાં ભજનમાં જઈને બેસી રહે છે. જો આવું ને આવું ચાલશે ને તો એક દિવસ તારું દેવાળું ફૂંકાઈ જશે. આ વાત સાંભળી જસવંત પટેલ ખેતરે જવા નીકળી પડ્યો અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે જો ખરેખર વેલો સૂતો હોય ને તો તેને પાટું મારીને જગાડવો છે. જ્યારે જસવંત પટેલ ખેતરમાં પહોંચે છે ત્યારે જુએ છે કે વેલો તો સૂતો છે, પણ તેની કોદાળી આપોઆપ કામ કરી રહી છે. કોદાળી કૂદી કૂદીને ઘાસ કાપી રહી છે. આ દ્રશ્ય જોઈને તે સમજી જાય છે કે આ વેલો નથી પણ વેલાના રૂપમાં કોઈ મહાન પુરુષ છે. હે ભગવાન, મને માફ કરજો, મેં તેમના પર ખોટી શંકા કરી, હું પાપનો ભાગીદાર બન્યો. આંખમાંથી આંસુ વહે છે અને કહે છે, હું આ મહાપુરુષને ન ઓળખી શક્યો અને કોઈના કહેવાથી મેં તેમના પર ખોટી શંકા કરી. રડવાનો અવાજ સાંભળી વેલજી નીંદરમાંથી ઊભા થાય છે અને જોયું તો આતા રડી રહ્યા છે. જસવંત વેલાના પગે પડી જાય છે અને માફી માગે છે, મને માફ કરો, મેં તમારા પર ખોટી શંકા કરી. તમે તો મારા પરિવારને ખુશીઓથી ભરી દીધું છે, તેમ છતાં મેં તમારી પાસે મજૂરી કરાવી. વેલો બોલ્યો, આતા, મજૂરી તો મને મીઠી લાગતી હતી. જો તમે મને દીકરો બનીને રહેવા દીધો હોત ને તો હું હજી રોકાત, પણ હવે મારો સમય પૂરો થઈ ગયો છે. મારી માને અને મારા ભાઈઓને છેલ્લા રામ રામ કહેજો.
હવે મને રજા આપો, તમને પણ મારા છેલ્લા વંદન. આપણું પૂર્વજન્મનું ઋણ પૂરું થયું અને તમારે કંઈ માગવું હોય તો માગી લો. આતા. જસવંત પટેલની આંખોમાંથી આંસુનો પ્રવાહ રોકાતો નથી. વંદન કરીને કહે છે, હવે દીકરા તરીકે નહીં પરંતુ મહાપુરુષ તરીકે અમારા ઘરે પધારો અને અમને તમારી સેવા કરવાનો મોકો આપો. પછી વેલજી અને જસવંત પટેલ પોતાના ઘરે જાય છે અને માને જઈને કહે છે, માં, આપણા મા દીકરાના સંબંધ પૂરા થયા, હવે મારે આ ઘર છોડીને કાયમ માટે જવું પડશે. આ વાત સાંભળતાની સાથે જ જાણે મા ઉપર આભ ફાટી પડ્યું. પછી વેલો માની નજીક જાય છે અને તેમના માથા પર હાથ મૂકે છે, ત્યારે તેમને આખા પૂર્વજન્મનું લેણદેણ એક ફિલ્મની જેમ દેખાય છે, જેથી માનો વેલા પ્રત્યેનો મોહ છૂટી જાય છે અને તે એક સંત તરીકે વેલાને જોવે છે. એ દિવસે માએ વેલનાથ બાપુ માટે ખીર પૂરીનું જમણ બનાવ્યું અને બધા સાથે મળીને જમ્યા. અને જતા જતા વેલનાથ બાપુએ વચન આપ્યું કે સેજણિયા કુળનો તમારા વંશનો માણસ ગિરનારે આવશે અને મારા વીરડે આવી ભજન કરશે તો એ વીરડામાં હું પાણી તરીકે પ્રગટ થઈને દર્શન આપીશ. પછી વેલનાથ બાપુ તેમને છેલ્લા રામ રામ કહીને પોતાના ગામ પાદરીએ પાછા આવે છે અને માતા પિતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લે છે. પછી વેલો રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરી પ્રભુ સ્મરણ કરી ગાયો ચરાવવા જાય છે. એક દિવસ વેલજીની નજર ઘેઘૂર વડલાની નીચે ધ્યાન કરતા કેટલાક સાધુઓ ઉપર પડે છે. તે સાધુઓ પાસે જઈને વેલજી જય સીતારામ બોલે છે, ત્યારે તે સાધુઓ પણ બે હાથ ઊંચા કરીને જય સીતારામ બોલે છે. પછી વેલો ગાયો દોઈ સાધુઓને દૂધ પીવડાવે છે અને તેમને ભજન સંભળાવે છે. વેલાનો સાધુ પ્રત્યેનો પ્રેમ જોઈ તેમાંથી એક સાધુ બોલ્યો, માગ બેટા, જે માગવું હોય તે માગી લે. વેલો બોલ્યો, મહાત્મા, મારે કોઈ ગુરુ નથી, માટે તમે મને કંઠી પહેરાવી તમારો શિષ્ય બનાવો. ત્યારે તે મહાત્મા બોલ્યા, અમે ત્રણે એક જ ગુરુના શિષ્ય છીએ અને અમારા ગુરુ વાઘનાથ બાપુ છે અને તે ગિરનારના પર્વત પર આવેલા અંબાજી મંદિરની સામે ભૈરવ જંપની આગળ એક ગુફામાં રહે છે અને તેમની આજ્ઞા વગર અમે તમને શિષ્ય ન બનાવી શકીએ. અમારા ગુરુની ગુફા વર્ષમાં એકવાર ગુરુ પૂર્ણિમાના દિવસે ખુલે છે, માટે તમે ગુરુ પૂર્ણિમાના દિવસે આવશો તો વાઘનાથ બાપુ તમને અવશ્ય શિષ્ય બનાવશે. પછી સમય વીતતા ક્યાં વાર લાગે છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ આવ્યો અને વેલો માતા પિતાના આશીર્વાદ લઈ ગિરનાર તરફ રવાના થયો. તે ફરતો ફરતો વાઘનાથ બાપુની ગુફાએ આવી પહોંચ્યો. ગુફામાં જઈને જુએ છે તો એક સાધુ શિલા ઉપર બેસીને સાધનામાં લીન હતા અને આ સાધુ બીજું કોઈ નહીં પરંતુ સ્વયં વાઘનાથ બાપુ હતા. તે પોતાની દિવ્ય દ્રષ્ટિથી વેલાને ઓળખી જાય છે કે તે એક મહાત્મા અને ભગવાન શિવનું અંશ છે.
વેલાને જોઈને બાપુ બોલ્યા, બેટા, હું જાણું છું કે તું મને ગુરુ બનાવવા માગે છે, પરંતુ મારી એક શરત છે. આ ગરવા ગિરનાર પર નવ લાખ ચોર્યાસી સિદ્ધો અને ભગવાન દત્તાત્રેયનું રહેઠાણ છે, તો આ બધાના આશીર્વાદ લેવા માટે તારે ગિરનારની બાર પરિક્રમા કરવી પડશે. મારા આશીર્વાદ તારી સાથે છે. પછી વેલનાથ ગિરનારની પરીક્રમા ચાલુ કરે છે. રસ્તામાં તેમને ગાઢ જંગલ અને જંગલી પશુઓ મળે છે, પરંતુ વાઘનાથ બાપુના આશીર્વાદથી સફળતાપૂર્વક ગિરનારની બાર પરિક્રમા પૂર્ણ કરે છે. અને ત્યારબાદ વેલનાથ વાઘનાથ બાપુ પાસે આવે છે અને બીજા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વેલનાથને શિષ્ય બનાવે છે. હવે વેલો વેલો મટી વેલનાથ બાપુ તરીકે ઓળખાય છે. પછી તો વેલનાથ બાપુએ કેટલીય સિદ્ધિઓ પ્રાપ્ત કરી. પછી એક દિવસ વાઘનાથ બાપુ વેલનાથ બાપુને બોલાવીને કહે છે, વેલનાથ, તારી ભક્તિ અને સેવાથી હું ખૂબ પ્રસન્ન થયો છું. હવે મારી એક આજ્ઞા છે કે તું હવે તારા ગામ જઈ તારા માતા પિતાના આશીર્વાદ લઈ અને ઘર સંસાર માંડીને તું જગતના લોકોને ઈશ્વરની રાહ બતાવ. તારો જન્મ લોકોના કલ્યાણ માટે જ થયો છે. હવે વેલનાથ બાપુ ગુરુની આજ્ઞા લઈ પોતાના ગામ પાદરિયા પાછા આવે છે અને માંડવડ ગામના ઠાકોર લાખાજીની બંને દીકરીઓ મેણાબાઈ અને જસુબાઈ સાથે તેમના લગ્ન થાય છે. માતા અમરબાને હરખ માતો નથી. જેવો દીકરો ગુણવાન હતો તેવી આ બંને વહુઓ પણ ગુણવાન હતી. પછી વેલનાથ બાપુ ગિરનારની ગુફામાં તપસ્યા કરવા જાય છે. એક દિવસ જુનાગઢ ગામની બાજુમાં એક નાનકડા ગામમાં એક વાણિયાનો દીકરો મૃત્યુ પામ્યો હતો. ત્યારે બાપુ ત્યાંથી પસાર થતા હતા, ત્યારે તે વાણિયાના દીકરા પર હાથ મૂકે છે અને તે દીકરો સડસડાટ કરતો બેઠો થાય છે. પછી વેલનાથ બાપુને વિચાર આવ્યો, અરે રે, મારાથી આ શું ભૂલ થઈ ગઈ? હવે કાલથી આ ગામના લોકો મારી પાસે મળદા સજીવન કરવા માટે આવશે. માટે વેલનાથ બાપુએ સમાધિ લેવાનું નક્કી કર્યું અને તેમને ગિરનાર તરફ દોટ મૂકી. અને કહેવાય છે કે જેમ જેમ વેલનાથ બાપુ ડગલા ભરતા ગયા તેમ તેમ આખો ગિરનાર ધ્રુજવા લાગ્યો અને ગિરનાર ફાટી પડ્યો. પછી વેલનાથ બાપુએ પોતાની બંને પત્નીઓ સાથે ગિરનાર પર સમાધિ લઈ લીધી અને અત્યારે હાલમાં આ વેલનાથ બાપુની સમાધિ હાજરા હજુર છે. વેલનાથ બાપુએ ચીપિયાથી ખોદેલી વાવ પણ હજુ હાજર છે. કહેવાય છે કે પરિક્રમા કરતી વખતે વેલનાથ બાપુએ દાંતણ કરીને અહીંયા ચોપેલું અને તે જગ્યાએ અત્યારે ઘટાદાર વડલો થઈ ગયો છે. એટલા માટે તો તેમને વડજોગી વેલનાથ બાપુ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતો વડજોગી વેલનાથ બાપુનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.